ગુજરાત ભાજપના બાકી અગિયાર ઉમેદવારોના નામને લઈ અને મોટા સમાચાર છે. ગમે તે ઘડીએ ભાજપ જાહેર કરી શકે છે અગિયાર ઉમેદવારોના નામ. સૂત્રો પાસેથી માહિતી સામે આવી રહી છે કે જે ભાજપના અગિયાર ઉમેદવારો બાકી છે જાહેર થવાના, તે ભાજપ ગમે તે સમયે જાહેર કરી શકે છે. ગુજરાતની છવ્વીસ પૈકી પંદર બેઠકોના ઉમેદવારોની જાહેરાત થઈ ચૂકી છે અને હવે બાકી અગિયાર ઉમેદવારોના નામની જાહેરાત પર સૌની નજર છે. અગાઉ ભાજપે પહેલી યાદીમાં એકસો પંચાણું નામોની જાહેરાત કરી હતી, જ્યારે હવે બીજી યાદીમાં ભાજપ દેશભરમાં અંદાજે એકસો પચાસ બેઠકના ઉમેદવારોની જાહેરાત કરી શકે છે. બનાસકાંઠા બેઠક પરથી જે પક્ષ જીતે છે તે પાર્ટીની સરકાર બને છે અને આ વાત કરી છે બનાસકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે. ટિકિટ મળ્યા બાદ ન્યૂઝ એટીન ગુજરાતીને ગેનીબેનના એક્સક્લુઝિવ ઇન્ટરવ્યુ આપ્યો હતો અને જેમાં તેમણે આશા વ્યક્ત કરી કે જનતા કોંગ્રેસને મત આપશે. બે હજાર ચારનું પુનરાવર્તન થઈને કોંગ્રેસની ટેકાવાળી સરકાર બનશે. ગેનીબેન પાલનપુરના ચડોતર ગામના પ્રચાર માટે પહોંચ્યા હતા અને જ્યાં તેમણે આ વાત કરી.
ભાજપ પછી કોંગ્રેસે પણ મહિલા ઉમેદવારને બનાસકાંઠા સીટ પરથી ટિકિટ આપી છે. આપણી સાથે અત્યારે ગેનીબેન ઠાકોર છે, વાત કરીશું તેમના જોડે. બેન, પ્રથમ પ્રતિક્રિયા શું?
બનાસકાંઠાની જનતાના આશીર્વાદ લેવા માટે કોંગ્રેસ પાર્ટી અને કોંગ્રેસના આગેવાનોએ મોકો આપ્યો છે, એ બદલ બનાસકાંઠાની જનતામાં અને કોંગ્રેસના કાર્યકરોમાં આજે ખુશી છે. આવનાર સમયમાં સમગ્ર બનાસકાંઠાની જનતા અઢારે આલમ એ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારને આશીર્વાદ આપશે એવું મને જનતા ઉપર સો ટકા ભરોસો છે.
બેન, પાંચ લાખથી જીતવાની વાત ભાજપે કરી છે, શું કહેશો તમે?
કોણ કેટલા દાવા કરે એ જે તેનો વિષય છે, એ અમારો વિષય નથી. અમે એવું કોઈ નથી કહેતા કે પાંચ લાખ ની લીડ મળશે ના તે. અમે જનતા પાસે લઈને વાત જઈશું. જનતા જે કાંઈ આશીર્વાદ આપશે એ આશીર્વાદ અમારા માટે શિરોમાન્ય હોય. પણ હું એટલો ચોક્કસ કહીશ કે બનાસકાંઠાની જનતાએ કાયમી કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપ્યા છે અને જ્યારે જ્યારે બનાસકાંઠાની જીત જે પાર્ટી જીતી એની કેન્દ્રમાં સરકાર બની છે, એટલે બનાસકાંઠાની જનતા કોંગ્રેસને આશીર્વાદ આપશે અને સમગ્ર દેશમાં એ કોંગ્રેસને ટેકાવાળી સરકાર બની અને જે બે હજાર ચારનું પુનરાવર્તન એ ઓલ ઇન્ડિયાની અંદર તમામ ધર્મના લોકો, તમામ પ્રાંતના લોકો અને સર્વ સમાજના લોકો આશીર્વાદ કોંગ્રેસ પાર્ટી અને એના સાથી પક્ષોને આપશે.
આપણી સાથે ગેનીબેન ઠાકોર, તેમનું કહેવું છે કે આ વખતે પણ ગેનીબેન ઠાકોર જે છે તેમને બનાસકાંઠાની જે જનતા છે તે મામેરું ભરવાનું છે. હવે સીધી જ ફાઇટ બનાસકાંઠા સીટ ઉપર ભાજપના ડોક્ટર રેખાબેન ચૌધરી સામે કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની રહેશે. હવે જોવાનું એ રહેશે કે બનાસકાંઠાની જનતા કોની સાથે રહે છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.